જય માતાજી મિત્રો, કિસ્મત ઓટો ગેરેજમાં આપનું સ્વાગત છે. આ સ્પ્લેન્ડર બાઇકમાં વરમ જતો રહ્યો, આપણે વરમ કેવી રીતે ચેન્જ કરો એનો પૂરો વિડીયો આપણે જોઈએ. આ એક્સલ બહાર કાઢી દીધી, આ પ્લેટ બહાર કરી દઈશું આપણે. આપણે વરમ બહાર કાઢી દઈશું. આ વરમ બહાર કાઢી દીધો. આ વરમ ખરાબ થઈ ગયું છે, આ અંદરનું એ ખરાબ થઈ ગયું છે. આખે વરમ આપણે ચેન્જ કરી દઈશું. આ નવો વરમ આ રીતે આવે છે અને પાછા આ રહ્યો આના અંદર લગાવી દેવાનું મિત્રો. વીર ગ્રીસ લગાવીને આ વરમ આના અંદર ખાલી આ વરમ કમ્પ્લીટ બેસાડી કમ્પ્લીટ અંદર બેસી ગયું. પછી આ રિંગ પાછળની લગાવી દેવાની, રિંગ રિંગ લગાવી દેવાની. પછી પકડથી તમારે ઠોકવાનું અંદર. આ રહ્યું ને ઘરે ઘડી એમાંનો ગ્રીસ લગાવી દેવાનું. વરમ ગ્રીસ લગાવી વરમ અંદર બેહાડી દેવાનું. પછી એના અંદર થોડું ઓઇલ મારી દેવાનું. આ પ્લેટ આ રીતે ફિટ કરી દેવી. ચડી દેવાનું, નટ ટાઈટ કરી દેવાની. આ મીટરનું કેબલ અહીંયા બેસાડી દેવાનું. મીટર બેસી ગયું કેબલ. મીટર આ કમ્પ્લીટ વાળા ચેન્જ થઈ ગયો. મીટર ચાલુ.